ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય ગુજરાતીમાં તેરમું કાવ્ય આપણે સમજી રહ્યા છીએ, પરાજયની જીત. અને એ પરાજયની જીતમાં આપણે સિત્તેરમું પેજ સમજી ગયા. હવે આજે આપણે એકત્રીસ એકોતેરમું પેજ સમજવાનો પ્રયત્ન કરીએ. તો જોઈએ એકોતેરમા પેજ ઉપર, ગયા તેજને આવ્યો અંધકાર, નહીં ભેદ કિંતુ કલિંગે લગાર, હતો આજ એવો ઉરેને બહાર, જુએ એક અંધારને અપાર. ગયા તેજને આવ્યો અંધકાર, તેજ દૂર થયું. હા, ગયા તેજ, તેજ દૂર થયું ને આવ્યો અંધકાર, અંધકાર આવી ગયો. નહીં ભેદ કિંતુ કલિંગે લગાર, પરંતુ કલિંગમાં ભેદ કંઈ રહ્યો નહીં. નહીં ભેદ, નહીં અંતર, કિંતુ કલિંગે લગાર, લગાર એટલે સહેજ પણ. હતો આજ એવો ઉરે ને બહાર, હતો આજે એવો ઉરે એટલે હૃદયમાં, હૃદયમાં એવો જ હતો, એવો જ બહાર પણ. જુએ એક અંધાર ને અપાર, હા, એક અંધાર ને અપાર પુષ્કળ. તો અહીંયા કવિ શું કહેવા માગે છે કે અભિમાનનું તેજ દૂર થયું. કવિ કહે છે કે સમ્રાટ અશોકને માં જે અભિમાનનું તેજ હતું એ દૂર થયું અને અંધકાર વ્યાપી ગયો. પરંતુ કલિંગમાં આજે હતો એવો ફરક સહેજ પણ નહોતો. કલિંગમાં જે તેજ હતો અથવા તો કલિંગમાં જે આજે હતો એવો ફરક સહેજ પણ નહોતો. હૃદયમાં અને બહાર એ જ પુષ્કળ અંધકારને જુએ છે. હૃદયમાં અને બહાર એ જ પુષ્કળ અંધકારને જુએ છે. નિહાળવાને નિજ ચિત્ત જાતે, અંધારમાં એ નગરી સ્મશાને, રાજા પ્રવેશે કરવા પ્રકાશ, મસાલચીઓ લઈ કંઈક સાથ. હા, નિહાળવાને નિજ જીત જાતે, અને સમ્રાટ અશોક પોતાની જીતને નિહાળવા માટે એ જાતે જાય છે. જો નિહાળવાને જોવાને નિજ જીત જાતે, પોતાની જીતને જાતે જોવા માટે નીકળે છે. અંધારમાં એ નગરી સ્મશાને, અંધારાની અંદર એ નગરી સ્મશાન બની ગઈ છે. મૃતદેહ બાળવાની જગ્યા નથી એવી સ્મશાન એવી નગરી થઈ ગઈ છે. રાજા પ્રવેશે કરવા પ્રકાશ, અને રાજા પ્રવેશે કરવા પ્રકાશ મશાલચીઓ, મશાલ લઈને ચાલનારાઓ એને કહેવાય મશાલચીઓ, લઈ કંઈક સાથ. અને કેટલાક મશાલચીઓને, મશાલ લઈને ચાલનારાઓ સાથીઓને એ સાથે લે છે. અને સમ્રાટ અશોક એ કલિંગ નગરીમાં પોતાની જીતને જાતે જોવા માટે નીકળી પડે છે મશાલચીઓને સાથે લઈને. તો પોતાની જીત જોવા જાતે રાજા સમ્રાટ અશોક અંધારામાં સ્મશાનસી નગરીમાં પ્રવેશે છે અને માર્ગમાં પ્રકાશ પાથરવા કેટલાક મશાલચીઓ એમની સાથે લીધા છે. કોઈ બીજું હતું ના ત્યાં રાજાને સૌ મશાલચી, પડે છે પંથ પોતાને શબોની વચમાં થઈ, શબોના શબ્દમાં ગાથા લખાય ભૂપ જીતની, રાજમાર્ગે મહોલ્લામાં આખી નગરી ફરી.
કોઈ બીજું હતું ના. હા, ત્યાં બીજું કોઈ ન હતું. હા, ત્યાં રાજાને સૌ મસાલચી, ત્યાં રાજા સમ્રાટ અશોક અને પેલા મશાલચીઓ, મશાલ પકડીને ચાલનારાઓ. પડે છે પંથ, જાય છે પંથ એટલે રસ્તો, પોતાને શબોની વચમાં થઈ. અને એ મશાલચીઓ સમ્રાટ અશોક જઈ રહ્યા છે, શબોની વચમાં થઈ, એ મૃતદેહોની વચમાં થઈને જઈ રહ્યા છે. શબોના શબ્દમાં ગાથા લખાઈ ભૂપ જીતની. અને આ શબના શબ્દમાં જાણે કથા લખાઈ રહી છે ભૂપ એટલે રાજાના જીતની, સમ્રાટ અશોકના જીતની કથા જાણે શબના આ મૃતદેહોના શબ્દમાં લખાઈ ગઈ છે. રાજમાર્ગે મહોલ્લામાં આખી નગરી ભરી. અને રાજમાર્ગની અંદર, હા, મહોલ્લા એટલે વિસ્તારની અંદર આખી નગરી ભરી, આખી નગરી એમ રાજમાર્ગમાં, વિસ્તારમાં બધે એ જ કથા ચાલી રહી છે આખા નગરની અંદર. હમ તો ત્યાં બીજું કોઈ ન હતું, રાજાને સૌ મસાલચીઓ એ રસ્તેથી સબોની વચમાં થઈને આગળ નીકળે છે. રાજાની જીતની ગાથા આખી નગરીમાં, રાજમાર્ગમાં અને મહોલ્લામાં શબોના શબ્દથી લખાઈ ગઈ લખાઈ છે. હા, ડાબે ને જમણે આંખો ફેરવી ભૂપ વાંચતો, ઉકેલે જેમ એ તેમ જયનો અર્થ જાગતો. રાજા આજે અનુભવ કરે અંતરે કો અપૂર્વ, જાણ્યો નહોતો કદીએ જયનો અર્થ ભયંકર આવો. રાજમાર્ગે મહોલ્લામાં આખી નગરી ભરી અને ડાબે ને જમણે આંખો ફેરવી ભૂપ વાંચતો. ડાબી બાજુ અને જમણી બાજુ એ સમ્રાટ અશોક આંખો ફેરવતો જાય, જોતો જાય, વાંચતો જાય. ઉકેલે જેમ તેમ એ જયનો અર્થ જાગતો. જેમ જેમ એ આગળ વધતો જાય છે, એ જેમ જેમ એ ઉકેલતો જાય છે, એમ એમ એને જયનો અર્થ, સફળતાનો અર્થ મળતો જાય છે. રાજા આજે અનુભવ કરે અંતરે કો અપૂર્વ. અને રાજા આજે અનુભવ કરી રહ્યો છે, અંતર એટલે હૃદયમાં કોઈ અપૂર્વ, પૂર્વે ન થયો હોય એવો કંઈ અનુભવ કરી રહ્યો છે. જાણ્યો નહોતો કદીએ જયનો અર્થ ભયંકર આવો. અને ત્યારે સમ્રાટ અશોકને થાય છે કે આવો ભયંકર અર્થ મેં ક્યારેય, આવો ભયાનક અર્થ મેં ક્યારેય જોયો નહોતો કે વિજયનો આવો ભયંકર અર્થ પણ થતો હશે. રાજા ડાબી અને જમણી બંને બાજુ નજર ફેરવી જેમ જેમ એ ગાથા વાંચે છે, એનો અર્થ ઉકેલે છે, તેમ તેમ તેમને એના અંતરમાં જયનો અર્થ સમજાય છે. હા, લાવા ધકે પ્રબળ ધરતી જેમ કંપી ઉઠે છે, તેવું કંપે નૃ નૃપતિ ઉર આવેગથી ભાવ કેવા, જેના જોરે કઠણ પડ હૈયા તણા સર્વ તૂટે. હા, જોવાની જઈને ઈચ્છા રહે ના નૃપને રહી, હા, ઉરકે આંખ તેની આ શકે ના જીતની સહી.
લાવા ધકે પ્રબળ ધરતી જેમ કંપી ઉઠે છે. લાવા ધકે, લાવા એટલે જ્વાળામુખીમાંથી નીકળતો રસ, હા, જેમ વિસ્ફોટ થાય અને લાવા ધકી નીકળે, જ્વાળામુખીમાંથી નીકળતો રસ નીકળી પડે, હા, પ્રબળ સશક્ત, હા, ધરતી જેમ કંપી ઉઠે અને ધરતી ધ્રુજી ઉઠે તેવું કંપે નૃપતિ ઉર. અને આ રીતે એનું હૃદય આજે નૃપતિ એટલે રાજા, ઉર એટલે હૃદય, રાજાનું હૃદય કંપી રહ્યું છે. કેવી રીતે? પેલો લાવા રસ પૃથ્વીમાંથી નીકળી પડે, ધરતી કંપી ઉઠે, એવી રીતે એનું આજે હૃદય કંપી રહ્યું છે. આવેગથી ભાવ કેવા, અને ઝડપથી એ એવા ભાવ સાથે એ રાજાનું હૃદય છે કંપી રહ્યું. જેના જોરે કઠણ પડ હૈયા તણા સર્વ તૂટે, જેના જોરથી કઠણ પડ હૈયાના પણ બધા તૂટી રહ્યા છે. જોવાની જયની ઈચ્છા હવે આ નૃપને રહી, અને જોવાની આ જયની, આ સફળતાની અને જોવાની ઈચ્છા હવે નૃપને ના રહી. હા, એ રાજાને, એ સમ્રાટ અશોકને એ ઈચ્છા રહેતી નથી જોવાની. ઉર કે આંખ તેની આ શકે ના જીતને સહી, એનું હૃદય કે આંખ તેની આ આ શકે ના જીતને સહી, અને આંખ કે હૃદય એનું આ જીતને સહન કરી શકતું નથી. ક્ષણાર્ધ પાય થંભ્યા ને પડ્યું ચિત્ત વિમાસણે, ચાલો સૌ શિબિરે પાછા ભૂપ પાછા આજ્ઞા પછી કરે. અને ક્ષણાર્ધ પાય થંભ્યા, ક્ષણાર્ધ અડધી ક્ષણ માટે પણ પગ થંભી ગયા, પગ અટકી ગયા, પાય થંભ્યા ને પડ્યું ચિત્ત વિમાસણે, અને ચિત્ત મન વિમાસણમાં પડી ગયું, પશ્ચાતાપ કરવા લાગ્યું, પરિતાપ કરવા લાગ્યું, અફસોસ કરવા લાગ્યું. ચાલો સૌ શિબિરે પાછા, ચાલો સૌ શિબિરે પાછા આપણી ભૂપ આજ્ઞા પછી કરે. અને આમ સમ્રાટ અશોકે આજ્ઞા પછી કરી. હા, રાજ ભૂપ એટલે રાજા સમ્રાટ અશોકે એ પેલા બધા એના સાથીદારોને, મસાલચીઓને કહ્યું કે ચાલો સૌ શિબિરે પાછા. હા, કે આપણે અડધી ક્ષણ માટે એમના પગ થંભી ગયા, મન વિમાસણમાં પડી ગયું અને આજ્ઞા કરી કે ચાલો સૌ ત્યાંથી પાછા. આમ રાજાને અંતરમાં આજે કોઈ એવી અપૂર્વ પ્રતીતિ થાય છે કે જયનો અર્થ આવો ભયંકર હશે એવું ક્યારેય જાણ્યું નહોતું. જેમ સશક્ત ધરતી જ્વાળામુખીના ધગધગતા લાવા રસના વિસ્ફોટથી ધ્રુજી ઉઠે, હા, ધ્રુજી ઉઠે તેવું રાજાનું હૈયું એવા ભાવના આવેગથી કાંપી રહ્યું છે. એના જોરે એમના હૈયાની કઠોરતા દૂર થાય છે, હૈયું નરમ થઈ જાય છે. હવે રાજામાં એ જયને જોવાની, એ સફળતાને જોવાની, એ વિજયને જોવાની ઈચ્છા ન રહી. એમનું હૈયું કે આંખ આ જીતને સહન કરી શક્યા નહીં. અડધી ક્ષણ તો પગ ચાલતા અટકી ગયા અને ચિત્ત મન વિમાસણમાં પડી ગયું. અને રાજાએ આજ્ઞા કરી, ચાલો સૌ શિબિરે પાછા.
મસાલચીઓ સૌ મૂઢ થાતા, ક્રિયા કશી સમજ્યા ન ભૂપની. પરસ્પરે ઇંગિત ઇંગિતથી પૂછતા, અરે થયું શું, સમજે જ તું કંઈ? મસાલચીઓ સૌ મૂઢ થાતા, પેલા મશાલ પકડીને ચાલનારા એ સાથીદારો મશાલચીઓ સૌ મૂઢ થતા, બધા મૂઢ મૂર્ખની જેમ જોઈ રહ્યા. ક્રિયા કશી સમજ્યા ના ભૂપની, કોઈ ક્રિયા એ કંઈ સમજી ન શક્યા. ભૂપ એટલે રાજાની, એ સમ્રાટ અશોકની જે પાછા ફરવાની જે આજ્ઞા હતી એ ન સમજી શક્યા. પરસ્પરે ઇંગિતથી જે પૂછતા, અને પરસ્પર એકબીજાના ઈશારાથી એકાબીજાને પૂછવા લાગ્યા, અરે થયું શું, સમજે છે તું કંઈ? અને એ એકાબીજાને ઈશારા કરીને પૂછવા લાગ્યા, અરે શું થયું, શું થયું એમ, અરે થયું શું, સમજે છે તું કંઈ? એકાબીજાને પૂછવા લાગ્યા. સૌ મસાલચીઓ મુઢ એટલે અવાક બની ગયા. તો એવું રાજાની એક પણ ક્રિયા સમજી શક્યા નહીં. એકબીજાના ઈશારાથી પૂછતા, અરે આ શું થયું, તને સમજાય છે કંઈ? ગયો શિબિર માહી ભૂપ આગળ કર્યા સેવકો, અને શ્રમિત શીર્ષને કર મહી ધરી બેસ્યો, કર્યા નયન બંધ તોય અડગી કરી ના શક્યો. ભયંકર ભૂતાવળો વિજય દ્રશ્યની કિંતુએ. ગયો શિબિરમાંથી ભૂપ આગળ કર્યા સેવકો, અને શિબિરમાંથી એ ભૂપ, એ રાજા સમ્રાટ અશોક આગળ કર્યા સેવકોને, અને શ્રમિત શીર્ષને કરમહી ધરી બેસ્યો. અને શ્રમિત એટલે થાકેલું, શીર્ષ એટલે માથું, થાકેલું માથું, હા માથા એવું થાકી ગયેલું એવું મગજ એ કરમહી ધરી બેસ્યો. કર એટલે હાથ, હાથમાં પકડીને બેસી ગયો, માથું પકડીને બેસી ગયો. એટલો બધો એને થાક લાગી ગયો. એ જોઈને કર્યા નયન બંધ તોય અડગી કરી ના શક્યો. આંખો બંધ કરી દીધી, માથું પકડી લીધું તોય અડગી કરી ના શક્યો, તોય એનાથી અલગ ન કરી શક્યો. ભયંકર ભૂતાવળો વિજય દ્રશ્યની કિંતુ એ, ભયંકર ભૂતાવળો જે બિહામણા દ્રશ્યો છે એ બિહામણા દ્રશ્યોને વિજય દ્રશ્યની કિંતુ એ, અને વિજય દ્રશ્યના જે ભયંકર બિહામણા દ્રશ્યો છે એને અલગ ન કરી શક્યો. માથું પકડી લીધું અને આંખો બંધ કરી ગયો તો એ દ્રશ્ય એનાથી અલગ ન થયા. સેવકોને આગળ કરીને રાજા શિબિરમાં ગયો અને થાકી ગયેલા મસ્તકને હાથનો ટેકો દઈ બેઠો. આંખો બંધ કરી તોય વિજય દ્રશ્યની એ ભયંકર ભૂતાવળો એ દ્રશ્યો આંખ આગળથી દૂર કરી શક્યો નહીં. હજારો હૈયા નહીં નિજ નિજ તણી સૃષ્ટિ સહમે, અરે સહારિયા ને જીવિત ઉર ખંડેર કર્યા. મહતાએ મારી વિજય મુજ એ ગૌરવ ગણું.
અને એ ભૂમિની ઉપર જય મારો જય ચણું. અજંપો ઉગ્ર રાજાના હૈયાને આજ રહે દમી. અને હજારો હૈયાને નિજ નિજ તણી સૃષ્ટિ સામે, હજારો હૈયા હૃદયોને નિજ નિજ પોતપોતાની તણી સૃષ્ટિ સહમે પોતાની દુનિયા સાથે મેં અરે સંહાર્યા, મેં એનો નાશ કર્યો ને જીવિત ઉર ખંડેર કર્યા અને જીવતા હૃદયોને ખંડેર એટલે જર્જરિત કરી દીધા, ખંડેર કર્યા. મહત્તા એ મારી, એ મહત્વ મારું, એ હું વિજય મુજે, આ વિજય મારો, આ મારી સફળતા, આ ગૌરવ ગણું, આને હું ગૌરવ ગણું. અને એ ભૂમિની ઉપર જય મારો જય ચણું, અને એ ભૂમિ એ જમીન ઉપર જઈને મારો જય ચણું, મારી વિજયની ગાથા સંભળાવું. અજંપો ઉગ્ર રાજા હૈયાને રાજાના હૈયાને આજ રહે ધમી. અને અજંપો આંતરિક ઉચાટ એ ઉગ્ર રાજાના હૈયાને, એ સમ્રાટ અશોકના હૃદયને જાણે દમન કરી રહ્યું, દમી રહ્યું છે. અહીંયા કવિ શું કહે છે કે હજારો હૈયાને પોતાની દુનિયા સાથે મેં અરે સંહાર કર્યો, મેં એનો નાશ કર્યો અને એમના જીવિત હૃદયને ખંડેર કર્યા, મેં એમના જીવતા હૃદયને ખંડેર કરી દીધા. એ મારી મહાનતા છે, એ મારો વિજય અને એને મારું ગૌરવ ગણું. આમ એને પ્રશ્નો થવા લાગ્યા. અને એ ભૂમિની ઉપર જય મારો જય મનાવું, એ ભૂમિ ઉપર મારો વિજય ધ્વજ ફરકાવો અથવા તો એ જય ગણાવું. આજે રાજાના હૈયામાં અતિશય ઉચાટ થઈ રહ્યો છે અને આજે એ સમ્રાટ અશોકના હૃદયમાં અતિશય ઉચાટ, આંતરિક ઉચાટ થઈ રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, એકોતેરમું પેજ અહીંયા પૂર્ણ થાય છે, તો ત્યાં સુધી આ રાખીએ. Thank you.